હાલો તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ પહાડ પર जा रहे हैं મિત્રો. बहुत बड़ा पहाड़ है, ડુંગર है. તો જઈએ છીએ મિત્રો, વીડિયો બન્યા રહેજો. આ રસ્તો જાય છે અહીંયાથી, તો જઈએ મિત્રો. તો વીડિયો બન્યા રહેજો મિત્રો. હાલો તો મિત્રો, અહીંયા પહાડ બહુ બહુ જોરદાર છે મિત્રો. અને અમે ત્રણ જણા જઈએ છીએ, રવિન્દ્રભાઈ અને પેલી બાજુ છે નિકુંજભાઈ. તો જોરદાર પહાડ છે મિત્રો. હું અહીંયા આવેલો છું મિત્રો, અમારે સાસરીમાં આવેલો છું. તો વીડિયો બન્યા રહેજો મિત્રો, તમને બતાવી દઉં. હજુ તમારે ટ્રેક લગીને જવાનું મિત્રો, બન્યા રહેજો મિત્રો વિડીયોમાં.
આટલે કાંઈ બુરા નહીં.
ના ના, ચાલો કરી.
કેમેરો સાફ કર.
હાલો તો મિત્રો, ડુંગરા ડુંગરાનો નજારો તમને બતાવું છું. તો અહીંયા વિસ્તાર જોરદાર છે મિત્રો, એરિયા તમે લોકેશન જોઈ શકો છો મિત્રો, જોરદાર જોરદાર છે. ને આ તળાવ છે મિત્રો, ભાણા સિમલનું ડેમ છે જોરદાર મોટો મિત્રો.
ડેમ.
તો કાલે અમે ગયા હતા મિત્રો સામે કાળકામાં, ત્યાંનો પણ વ્લોગ આવી જશે, આવી ગયો, આવી જશે. તો જોરદાર મિત્રો નજારો છે જોવા જેવું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો તમે પણ કહી દો, વીડિયો બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ વીડિયો બના રહેજો. લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા બસ.
અમારા બનવી આયા ઘણી ઘણી વાર આવે, પણ કેદારા ડુંગરે નથી ચડ્યા. આજે અમે લઈ જઈએ છીએ એમને ડુંગરે ફરવા.
તો મિત્રો, આ કેટલો મોટો પહાડ છે, ત્યાંથી અમે ચડતા ચડતા આવીએ છીએ. ને આ આગળ કેમેરો બતાવી દો કેમેરામેન. હજુ તો અમારે ઠેક લાગીને જવાનું છે.
સાઈડ સુધી ચડવાનું છે.
તો
હજી તો અડધે જ આવ્યા છીએ.
તો વીડિયો બન્યા રહેજો મિત્રો. આપણે ડુંગરો ક્યારે ચડ્યા નથી, પહેલી વાર ચડીએ ડુંગરો પહાડ મિત્રો. વીડિયો બન્યા રહેજો મિત્રો, ઉપર જઈને તમને બતાવીશું. જુઓ કેવું છે મિત્રો પહાડ પર ચડવાનું.
પહાડ પર ચડવાનું છે.
વીડિયો બન્યા રહેજો મિત્રો. ચડી જજો. હાલો તો મિત્રો, અમે ફાઇનલી ડુંગર પર ચડી ગયા છે અને મિત્રો તમે જોઈ શકો છો નજારો જોરદાર છે એનો. અને જો મિત્રો તમે આ ભાણાસીમલ ગામનું ડેમ તમે જોઈ શકો છો મિત્રો, બહુ બધું છે, દૂર દૂર સુધી પાણી છે મિત્રો. અને આ ફર્સ્ટ વાર ડુંગરે ચડ્યો છું મિત્રો, મારી સાસરીમાં આવ્યો છું, ક્યારે ડુંગર નથી ચડ્યો. પણ આજે રવિન્દ્રભાઈ કહે કે ચલો આપણે ડુંગરે ચડી જઈએ, તો અમે ડુંગરે ચડી ગયા છે મિત્રો. અહીંયા બહુ બધું મસ્ત લોકેશન છે મિત્રો. તમે જ્યાંથી પણ વીડિયો જોતા હશો મિત્રો, અમારા વિડીયોમાં તમે કોમેન્ટ કરી દેજો મિત્રો કે આ ડેમ તમે જોવા તો નહીં આવ્યા હો, પણ આવ્યા હશે તો કોમેન્ટ કરી દેજો. આપણે આજુબાજુના આવ્યા છે તો કોમેન્ટ કરી દેજો. સામે જોવા મળશે કાળકામાં, આપણે કાલે ગયા હતા. અને પેલું મહાદેવ સામે.
તો મિત્રો, વીડિયો બને. હાલો તો મિત્રો, અમે અહીંયા બહુ જોરદાર જગ્યા છે મિત્રો, અને વિપુલભાઈ, રવિન્દ્રભાઈ અને અમે આવ્યા છીએ મિત્રો જોવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર લોકેશન એનું. તો કઈ મજા આવે ડુંગરે? તો બહુ જોરદાર મજા આવે હો તમારે.
હા, ડુંગરે તો બહુ મજા આવે.
હવે તો તમારી ચડે રોજ ચડી અહીંયા ડુંગરા ઉપર આટલા બધા ઢોરો તો ચડી જઈ, ઢોરણ તો કંઈ નહીં થાય, આટલું બધું ચડી જાય.
હા, જો ઢોરો સડી.
તો આપણે આગળ જઈએ હજુ. ફર્સ્ટ વાર મિત્રો ડુંગરા ઉપર ચડ્યો હું. વીડિયો બનાવી રહેજો મિત્રો. મારતો નથી ને આગું?
ના.
મારતો હોય તો.
હોટે હે.
નહીં મારે આ તો.
તો અહીંયા જોરદાર મજા આવી મિત્રો ડુંગરા ઉપર ચડવાનું. લોકેશન તમે જોઈ શકો છો મિત્રો. કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો.
આ
પૂરેપૂરો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, કોમેન્ટ પણ કરજો.
પેલા.
હાલો તો મિત્રો, એનું લોકેશન તમે જોઈ શકો છો, જોરદાર લોકેશન છે મિત્રો. અને સામે મહાદાદા, અરે મહાકાળી માતાજી. અમે કાલે ગયા હતા છે અને સામે મહાદેવ છે મિત્રો. મહાદેવ પણ ગયા હતા અમે. મહાદેવનું તમે જોઈ શકો. વીડિયો બન્યા રહેજો મિત્રો. તો તમને
હા, આપણે બની પેલો સાંપા સાથે જિલ્લામાં કહેતા ને, એ પેલો વસમાં ટાપુ થી પેલો ટાપુ હે વસમાં આપણે ડુંગરો હે, નાની છે ને ટાપુ.
હા કે કેટલે એટલે ત્યાં દેખવા મળે.
હા, વહીં.
એટલે સામટા સોટી જઈએ પેલી બાજુ જઈને. સામટા કે અમને આ નદી પાર કરી પેલી બાજુ જઈને અમે રમો એમ કરતા નહીં રમીએ.
હો,
એ સામટા કે ડુંગરે આપણે ઝૂમ કરીને બતાવી દઈએ.
આપણે
આટલે ખીની આ આ નદી પાર કરીને પેલી બાજુ જઈને અમે રમો એમ કરીને રમી સોટા દે કાળકામાં.
આને આને હમ હા, દિવાલ કાપી જાય.
ઉતરવાનું છે તો ઉતરવામાં કેમ થાય રવિન્દ્રભાઈ?
અહીંથી સીધા ઉતરી જવાનું, અહીંથી સીધા.
હમ સીધા ઉતરી જવાનું. તો ચાલો તારે મિત્રો, રવિન્દ્રભાઈ ક્યાં અહીંથી સીધા ઉતરી જઈએ એમ. તો અમારે નિકુંજભાઈ તો ઉતરવા માંડ્યા અહીં. નિકુંજભાઈ જઈ રહ્યા અહીં આગળ આગળ દોડતા જઈને. મને તો લાગી રહી છે બીક હવે. ચલો ને ઉતરીએ આપણે પણ. રવિન્દ્રભાઈ,
હા,
રવિન્દ્ર ચલો તો આપણે મિત્રો ડુંગરા જઈએ, નીચે ઉતરી જઈએ. ત્યાંથી ઉપર ચડ્યા હતા. તો અમારો મિત્રો વિસ્તાર કેવો લાગ્યો આ કોમેન્ટ કરજો મિત્રો.
કલાક.
સારો તો બહુ. જય જોહાર, જય આદિવાસી કીધું ભાઈ. ભાઈ, હા હા બસ.
જય જોહાર, જય આદિવાસી.
તો તમે જલ્દી જલ્દી જઈ રહ્યા હો ને મને પાછળ મૂકી દો એમ કરો
તમે તારાથી.
એમ. તો મિત્રો, જોરદાર લોકેશન કેવું જોવા મળ્યું છે મિત્રો. વીડિયો લાસ્ટ સુધી જોઈ રહેજો મિત્રો. તો ગામડું જોરદાર લાગે છે.
મિત્રો, હવે જોરદાર જગ્યા આવી છે એવું ઉતરવાની. તો અહીંયા તો જુઓ કેટલું ઊંડું છે મિત્રો, છે. તો હવે ઉતરી જશું મિત્રો.
આપણે ત્યાં બકરી હોય છે.
હાલો તો મિત્રો, આપણે તો રવિન્દ્રભાઈનો હાથ પકડી લીધો છે ઉતરવા માટે. તો આપણે તો ક્યારે ઉતર્યા નથી, એટલે જો તમે જોઈ શકો છો ખાઈ કેવી છે. અહીંયાથી ઉતરવાનું હોય મિત્રો. તો ચલો તારે ધીરે ધીરે ઉતરીએ. ડુંગરા ઉપર ફર્સ્ટ વાર ચડ્યા છીએ મિત્રો. તો ઉતરીએ મિત્રો. હા, તો આ તો પ્રેક્ટિસવાળા છે એટલે એ તો ઉતરી જાય ફટાફટ, પણ આપણે
આ બાજુ
એ બાજુ
આ સાઈડ આવો, આ સાઈડ.
અહીંથી આપણે તો આપણે તો ઘરે જેવું લાગે છે.
તો મિત્રો, અમારા બનવી અહીંયા અમારી સાથે ડુંગરે ચડ્યા છે, પણ ઉતરતા એને ઘણી બધી બીક લાગે છે, એટલે જો ધીમે ધીમે ઉતરે.
ચડતી વખતે ચડી ગયા એમ કે.
ધીરે ધીરે ઉતરીએ છીએ. આ તો અમને તમારા પ્રેક્ટિસ પડી છે એટલે તમે ફાસ્ટ ફાસ્ટ ઉતરી પડો. હું પહેલી વાર ચડ્યો એટલે પછી ધીરે ધીરે જ ઉતરીશ, ક્યારે ચડ્યો ના હોય તો. તો હજુ તો જુઓ મિત્રો કેટલી ખાઈ કેવી છે બતાવી દેજો. આ થઈને જવાનું છે અમારે.
અહીંયા આપણા નિકુંજભાઈ તો બેસી ગયા, થાકી ગયા તો.
તો ચલો ચલો નિકુંજભાઈ, આપણે બે જણા ઉતરીએ.
હા, ચડીએ ચલો.
તમે વીડિયો બનાવી લેજો કેમેરામેન. આપણે ડુંગરા ઉપર ચડ્યા નથી ને ક્યારે, એટલે આવી રીતે ઉતરીએ. તો નિકુંજભાઈ તો દોડી ઉતરી જઈએ. મિત્રો, જોરદાર છે અહીંયા લોકેશન ડુંગરામાં ઉતરવાનું. હવે પછી અહીંથી છે ક્યાં જવાનું આપણે?
હા,
તો ચલો તારે આપણે હાથ પકડી છે અને ઉતરીએ છીએ. ઉભા રહેજો. આપણે આવી રીતે ઉતરવું પડે. રસ્તો કયો? હા, ક્યાં
અહીંથી અહીંથી ગમે તે થઈ
અહીંથી
રસ્તો જ નથી અહીંયા.
રસ્તો જ નથી. આ તો
આ રસ્તા વગર
ઉભા રહેજો, પડી ગયા.
હતા તો.
લાવો. પેલા નિકુલભાઈ તો અમારા મસ્તીથી લપસી રહ્યા હે ને મને તો નથી લપસી. જો કેવા લપસી રહ્યા, મસ્તીથી ઉતરી રહ્યા. હા હા.
હાલો તો મિત્રો, મારા બનવી ઠેઠ ઉપરથી ઉતરતે ઉતરતે આટલે આવીને ભરાઈ ગયા છે. નિકુંજભાઈ તો સીધા લપસીને વ્યા ગયા નીચે.
તો ચલો મિત્રો, આપણે આટલેથી ઉતરીએ. હવે ચડતી વખતે તો ફાસ્ટ ફાસ્ટ ચડી ગયા, પણ ઉતરતી વખતે કાઠું પડે નહીં, કેમ કે પહેલી વાર ચડીએ તો ને ડોંગરા ઉપર એટલા માટે.
ઉપર જઈને તો ખૂબ બહુ મજા આવી.
ઉપર તો બહુ મજા આવી મિત્રો, પણ હવે આપણે ઉતરીએ. હા, વીડિયો બનાવજો મિત્રો, કમેન્ટ કરજો મિત્રો, અમારો ડુંગર પહાડ કેવો લાગ્યો.
હવે પછી ગબડી જતા.
બની હવે તો રસ્તો મળી, હવે તો મજા આવશે ને.
હવે હવે તો મજા આવે, હવે તો સીધા ઘેર પહોંચી. આવામાંથી આપણે ઉતરીને આવ્યા જ પછી.
આ જો અહીંથી અમે આવામાં ઉતરીને આવ્યા,
આવામાંથી આવામાંથી આવ્યા ઉતરી.
પછી બનવી તો ત્યાં જઈને ઊભા રહી ગયા, એટલે અમે તો બની
બે થાકી ગયા હવે. હવે તો મસ્ત રસ્તો આવી ગયો એટલે સીધા ઘેર પહોંચી જશે.
અને બનવી તો ઊભા રહી ગયા. પછી તો હું મોર પીસ વીણવા વયો ગયો. મને તો એક જ મોર પીસ મળી. જોવા
આપણે આ ડુંગરા રહો ને, સચિનભાઈ જઈ રહ્યા, દોડીને જઈ રહ્યા.
નિકુંજ દોડીને જાય છે તો.
લાવો.